નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ટોલ ટેક્સમાં છ મહિનામાં બીજી વાર વધારો. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ભરથાના ટોલ નાકાના ટોલ ટેક્સમાં છ મહિનામાં બીજી વાર વધારો થતાં વાહન ચાલકોમાં રોષ. દેશના પ્રથમ નંબરની આવકવાળા ટોલ ટેક્સમાં પાંચ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા સુધીનો વધારો થતાં વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પહેલાં અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરીથી ટોલ ટેક્સમાં વધારાને લઈ વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પહેલી એપ્રિલથી નાના વાહનો માટે પાંચ રૂપિયા અને મોટામાં અલગ અલગ વાહનો માટે પાંત્રીસ રૂપિયા જેટલો વધારો અમલી બનશે. બીજી તરફ ટોલ નાકા ઉપરથી સ્થાનિકોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. એલએન્ડટીના સમય વખતે સ્થાનિકો માટે ફ્રીમાં અવરજવર કરવા માટે કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ છાસવારે બદલાતા કોન્ટ્રાક્ટને લઈ સ્થાનિકોને ફ્રી પાસ કાઢી આપવા બાબતે ટોલ નાકા તરફથી નખરા કરવામાં આવી રહ્યા છે. એક તો સ્થાનિકો માટે ટોલ ઉપર અવર જવર કરવા માટે સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેને લઈ સ્થાનિકો વાહન ચાલકોને ફ્રી પાસ માટે ધારાસભ્યની ઓફિસેથી ફ્રી પાસ માટેની ભલામણ પત્રો લઈ જાય છે. તેમ છતાં ટોલ તંત્ર ધારાસભ્યના પત્રને ઘોળીને પી જાય છે. વારંવાર સ્થાનિકોને ફ્રી પાસ માટેના રિન્યુના બહાને બંધ કરી દેવામાં આવે છે, ત્યારે ફરી પાછા લોકો ભલામણ લેટર લેવા માટે પહોંચતા હોય છે. નાગરિકો મૂંગા મોઢે આ બાબત સહન કરતા જાય છે, જેનો લાભ ટોલ નાકાનું તંત્ર ઉઠાવી રહ્યું છે. પરંતુ જ્યારે જનતા જાગી જશે ત્યારે ટોલ નાકા તંત્રએ સ્થાનિકોને સર્વિસ રોડ આપવો પડશે, જેથી સ્થાનિકોને રિન્યૂ કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળે.
जो रेट बढ़ा है उसके लिए।
सर, ये एन एच ए आई के द्वारा अप्रैल महीने में एक अप्रैल दो हज़ार पच्चीस से ये लागू रेट है, जो कि कार से लेके और बड़ी व्हीकल तक पाँच रुपये से लेके पैंतीस रुपये तक रेट इंक्रीज किया गया है एन एच ए आई के द्वारा, National Highway Authority of India के द्वारा, जो एक अप्रैल दो हज़ार पच्चीस रात बारह बजे से लागू किया जाएगा।
कौन से कौन से कार में सबसे ज़्यादा रेट बढ़े सर?
सर, पाँच रुपये कार में बढ़े हैं और बाकी पैंतीस रुपये सर एच सी एम व्हीकल में बढ़े हैं, फोर टू सिक्स एक्सल में।